ખેડાના સાંસદ દેવસિંહ ચૌહાણે માતર ખાતે માતૃશ્રી સાંતાબા મુલચંદજી સામૂહિક આરોગ્ય કેન્દ્ર એટલે કે સીએચસીના નવા મકાનો લોકાર્પણ કર્યું ચાર પોઈન્ટ બાસઠ કરોડના ખર્ચે નિર્માણ પામેલા હોસ્પિટલમાં અત્યાધુનિક સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે નવી હોસ્પિટલમાં ડાયાલિસિસ સેન્ટર ફિમેલ હેલ્થ બોર્ડ સીટીએમસી અને હોમિયોપેથી ઓપીડી જેવી સુવિધા ઉપલબ્ધ છે સાંસદે આ તમામ વિભાગોની મુલાકાત લઈ વ્યવસ્થાઓનું નિરીક્ષણ કર્યું હતું લોક લાડેલા મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના આશીર્વાદથી આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગના મંત્રી શ્રી ઋષિકેશ પટેલના ભાવનાથી આજે ખેડા જિલ્લામાં માતર મુકામે લગભગ પાંચ કરોડથી વધારે રકમનું સીએચસીનું લોકાર્પણ ભાગીદારીથી અમારા સ્થાનિક અહીંના દાતા આદરણીય નવનીત કાકા શાહના પરિવાર તરફથી માતૃશ્રી શાંતાબાના નામે પણ બે કરોડથી વધારે દાન આપીને આજની માતરની જનતા માટે એક આધુનિક સેવાનું સીએસસી સેન્ટર અહીંયા પ્રારંભ થયો છે આપ જોઈ શક્યા છો કે ખૂબ સરસ બિલ્ડિંગ પણ છે આવનારા વખતમાં અહીંયા પૂરતા ડોક્ટર મળે અને ડૉક્ટરની સાથે જરૂરી સ્ટાફ પણ થાય અને માતરની જનતાના છેવાડાના ઘર સુધી એ સેવા પહોંચે એની સેવાઓ કરવામાં આવશે ભારત સરકાર અને ગુજરાત સરકાર દ્વારા હવે તો બ્લોક કક્ષાએ ડાયલિસિસ સેવાનો પણ પ્રારંભ થયો છે માતર પણ આ એક બ્લોકમાં તાલુકામાં સેવાનો પ્રારંભ થયો છે ત્યારે હજુ પણ વધારે ડાયલિસિસના મશીનો આવે જરૂરી સોનોગ્રાફી કે આધુનિક સીટી સ્કેન જેવા મશીનો અહીંયા આપવામાં આવે એ માટે પણ અમે પ્રયત્ન કરીશું અને માતરની જનતાને દૂર દરાજ ન જવું પડે એટલું જ નહીં પણ માતરને અડીને આવેલા તાલુકાઓ ચાહે તારાપુર હોય ધોળકા હોય કે નજીકમાં આવતા ખંભાત સુધીના રહીશોને પણ માતરમાં આવી આધુનિક સગવડ સસ્તા ભાવે અને તો મફત જ મળતી હોય છે ત્યારે સૌ આને લાભ મળે એવી અમે ચિંતા કરીશું આજના પ્રસંગે સરકાર શ્રીનો અમે આભાર માન્યું બ્યુરો રિપોર્ટ દિવ્યાંગ ન્યૂઝ માતર ખેડા